Kutch જિલ્લાના અંજાર તાલુકાની કુખ્યાત વ્યાજખોર અને લેડી ડોન રિયા ગોસ્વામી વિરુદ્ધ ગુજસી ટોક એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. આ સાથે તેના પરિવારના સભ્યોમાં આરતી ગોસ્વામી અને તેજસ ગોસ્વામી વિરુદ્ધ પણ ગુજસી ટોક એક્ટ હેઠળ પૂર્વ કચ્છ પોલીસે ગુનો નોંધ્યો છે. તો મહત્વનું છે કે ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર એક જ પરિવારના ત્રણ સભ્યો ગુજસી ટોકના ગુનામાં જેલ હવાલે પહોંચ્યા છે. તો આ સાથે પહેલી જ વાર એક મહિલા સામે પણ ગુજસી ટોક હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તેને જેલ હવાલે કરાઈ છે. ત્યારે હવે અંજાર તાલુકાની કુખ્યાત વ્યાજખોર લેડી ડોન રિયા ગોસ્વામી વિરુદ્ધ વધુ બે ગુના નોંધાયા છે, જેમાં ભોગ બનનાર બે ફરિયાદીએ ગુના નોંધાવ્યા છે, જેમાં એક ચીટિંગ અને એક વ્યાજખોરીની ફરિયાદ નોંધાઈ છે. આ જોઈએ તો અત્યાર સુધીમાં ગુજસી ટોક દાખલ થયા બાદ રિયા સામે કુલ ત્રણ અલગ અલગ ફરિયાદ નોંધાઈ છે. આ ત્રણેય વિરુદ્ધ પૂર્વ જિલ્લા પોલીસે ગુજસી ટોક જેવી ધાક બેસાડતી કાર્યવાહી બાદ લોકો પોલીસ ફરિયાદ નોંધાવવા આગળ આવ્યા છે. ત્યારે પૂર્વ જિલ્લા પોલીસે જાહેર કર્યું છે કે ત્રણેય વ્યાજખોરોનો ભોગ બનનાર વ્યક્તિ પોલીસનો સંપર્ક કરી અને કોઈ પણ ડર વિના પોતાની ફરિયાદ નોંધાવી શકે છે. ત્યારે પોલીસની આ કડક કાર્યવાહીથી અન્ય વ્યાજખોરોમાં પણ ફફડાટ ફેલાવા આપ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.